તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને ટીવીની રામાયણ આવી હતી કોકના ઘરે, મારા મમ્મી પચાસ ઇંચનું ટીવી જોઈ આવી ને તો હવે કહે કે ભાઈ પચાસ ઇંચનું ટીવી મારે લઈ લેવું.
મારા કાકાને ઘરે કેને મારા કાકાને કાકાને ઘરે
ક્યાં જોઈ આવી? કાકાને ઘરે. કેટલા ઇંચનું ટીવી છે?
પચાસ નું લઈ ગયું મને, પચાસ નું લઈ ગયું.
હે, તો તારે એ ટીવી લેવું છે?
તો તું એમ કે બેતાલીસ નું લેવું છે, થોડોક ડિફરન્સ હોય તો લઈ લેવાય, બીજું હું.
હા, પચાસ ઇંચનું.
હા,
મિત્રો પચાસ ઇંચનું ટીવી લેવાની વાત કરે છે, હું તેતાલીસ ઇંચમાં હતો બરોબર. હવે ફાઇનલ ટીવી આવી જ જશે, લખીને દો.
કેટલા ઈંચ ફેર પડે? છ સાત.
પચાસ ઇંચ એટલે મમ્મી આ આખું આમ ક્યાંનું અહીંથી ત્યાં અહીંયા લગીનું ટીવી થયું મિત્રો, અહીંથી ત્યાં અહીંયા લગીનું.
હા, એ શોકે. હા, એ મધુ કાકાનું
હવે તમે વિચાર કરો, અમારો રૂમ એક તો એવડો ક્લોક છે, જોવો તમને અહીંથી દેખાડું. હવે આ ટીવી અમારે કેટલા ઇંચનું છે કે અઠાવીસ ઇંચનું એટલું હશે, ત્રીસ ઇંચનું બરોબર. તો એવડું બહ બહ થઈ પડે તો પચાસ ઇંચનું ટીવી ક્યાં જાય તમે વિચાર કરો છો હવે.
પણ પેલા મારું મકાનનું ટ્રાન્સફર થાય તો આપણે બીજું તો કંઈ રાખવું ન હોય.
હે હા હા
મોટો હોલ હોય તો હોલમાં એક ટીવી મોટું હોય તો સારું લાગે ને. આપણે કઈ ઘડીએ ઘડીએ તો વસ્તુ લેવાની નથી.
હા
આ ફ્રીજ નાનું હતું તો આપણે વીસ વર્ષે ફ્રીજ પાછું લીધું, કેમ કે તાર જન્મ વખતે લીધું હતું.
હા હા
તો કોઈ પણ વસ્તુ પાંચ થી દસ નો ફેર પડતો હોય ને તો એ જોવાનું ન હોય, જોઈને લઈ લેવાનું હોય.
હમ
મને તો મધુકાકાનું ટીવી બહુ ગમ્યું.
એટલે પચાસ ઇંચનું ટીવી લેવાની જરૂર છે તારે એમ.
હા, આપણે લેવું છે.
મિત્રો હવે લગભગ આમાં મારે શું કરવાનું થાય એ કઈ ખબર નથી પડતી, કારણ કે હવે હું તો તેતાલીસ ઇંચનું હવે નક્કી કર્યું હતું.
તને હપ્તા ભરવા નથી કીધું, તું એસી ના ભાઈ અમારા ભાઈ શું
વાહ ભાઈ વાહ, એટલે આ બધા હપ્તા ભરી ભરી ભરીને હેને આમ નામ જો એક તો આવું તો આમ કપડામાં તો આવી ગયો, હવે બીજી વસ્તુ કેમાં હું આવી જાય ને મને કઈ ખબર નથી પડતી. હવે ગાભા જેવા કપડામાં તો આવી ગયો, હવે હેને લગભગ હાવ આમ જાહે.
એ તો તું તો આયથા કરીને પહેરે છે. તારા ગભા તાર તો એક થી એક ચડ્યા હતા કપડા જીન્સના, હાવ ઓલા થઈ ગયા, ટૂંકા થઈ ગયા.
હે પણ ટૂંકા થઈ ગયા, હવે શું કરવું આમાં કયો તમે કે આ બધું લીધા લીધ છે લીધા લીધ છે.
તને ગમતું નથી.
હજી એકનો હપ્તો ચાલુ છે તો આ બીજી વસ્તુ ચાલુ થઈ ગઈ. બોલો પચાસ ઇંચનું ટીવી લેવું છે, પચાસ ઇંચનું ટીવી ક્યાં જાય એ પેલા ખબર હે મમ્મી તને?
ઈ તાર ક્યાં ભરવા? ઈ ભાઈને ભરવા તારે ક્યાં છે ભાઈ?
પણ ભરવાની વાત નથી કેતો, પચાસ ઇંચનું ટીવી ક્યાં જાય એ ખબર તને?
એટલે અત્યારની વાત ન, અત્યારે થોડુંક આપણે મોટું પડશે, પણ કાલ સવારે ભવિષ્યમાં કદાચ પાંચ દસ વર્ષે આપણે મકાનનું થાય ફેરવણી, કદાચ છોકરાને હાકડ પડે ને તો આપણે આગળ હોલ કે મોટો હોય તો એમાં મોટું ન પડે કઈ.
હા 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 ઈ વાત મિત્રો સો ટકાની સાચી છે, કારણ કે ભવિષ્યનું વિચારે ને તો સો ટકાની વાત સાચી છે.
હા,
પણ અત્યારે હવે પચાસ પચાસ ઇંચનું ટીવી લઈને અમારે શું કરવું, કારણ કે આ અત્યારે ત્રીસ ઇંચનું ટીવી છે, તેતાલીસનું અમે જોવા ગયા ને તો અહીંથી તે અહીંયા લગીનું તેતાલીસ આવતું હતું, તો પચાસ ઇંચ તો આ પેક થઈ ગયું.
ફેમિલી વધે
હવે એ વસ્તુ બીજી વસ્તુ એ થાય કે પચાસ ઇંચનું ટીવી મમ્મી અહીંયા હે ને હમા હે નહીં બરાબર, તો આપણે એને દિવાલમાં લગાડવામાં તો કારણ કે અમારે દિવાલમાં એને ભેજ લાગે છે, તો તમને મિત્રો ખબર છે ભેજ લાગે એટલે ઇલેક્ટ્રિક વસ્તુ એને ડાયરેક્ટ બગડી જાય.
શોકેસમાં
તો હવે પણ શોકેસમાં તોય ભેજ તો લાગશે ને અંદર મિત્રો, ભેજ લાગે છે એટલે ભેજ લાગે તમને ખબર જ છે કે ટીવી બગડી જાય, તો એના માટે કંઈક જુગાડ કરવો જોઈએ.
શોકેસમાં રાખી દેવું. એ કરાવી લેવું ને પછી રેતા રેતા એ એ વિચારશે દિવાળી પર.
હે દિવાળી ઉપર એ વિચાર છે.
હમ.
એટલે હું અમને આમ નામ જ અમે આમ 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 લબડી ગયેલા જ રહેવું લગભગ મિત્રો, અમે આમ લબડી ગયેલા જ રહેવું, મને એવું લાગે છે.
હા, એવું કરીએ.
હે
તમે એવું કઈ કહેશો ને તો જ બાયું આવી છે, નકર બાયું ન આવે. બાયું બધી ફેસિલિટી જોઈએ, માં માં રોડવી લે.
વાહ ભાઈ વાહ. તો હવે એ ઈ ટોપિક ઉપાડી લીધો. જોવો એ કે આપણી તારી ભવિષ્યમાં એ કે બાય આવે ને એટલા માટે કે પચાસ ઇંચનું ટીવી લઈ લે. હવે આવી વસ્તુ ક્યાંય હોય મિત્રો? હવે બાયું કઈ હું ટીવી જોવા જ આવે છે આપણા ઘરમાં?
હમ. હા, એને હા, બાઈ
હે, એમને લગ્ન કરે ટીવી જોવા જ આવે બાયું?
બાયું બધું જોઈએ.
હે હું
બાયું તો ફેસિલિટી બધી જોઈએ.
પણ ટીવી જોવા આવે એમ કે તો એમને મિત્રો હવે એમ કે કે બાય આવી છે ને તેમ કે જો ભાઈ તમારા ઘરમાં પચાસ ઇંચનું ટીવી હશે ને તો જ ભાઈ કે હું તમારા ઘરે રહીને લગ્ન કરી, બાકી નહીં કરું.
નહીં, પચાસ નું એવું એવું પચાસ નું કઈ નથી કેતી, પણ વસ્તુ બધી ઘરમાં વ્યવસ્થિત પરફેક્ટ જોઈએ.
એવું ક્યાંય હોય મી ક્યાંય? તો પરફેક્ટ એટલે હું પચાસ ઇંચનું પરફેક્ટ કહેવાય કઈ? એ મોટી વસ્તુ કહેવાય.
હા,
તેતાલીસ ઇંચનું મિનિમમ આપણે સારું જ છે.
મેં તને પ્રશ્ન શું કર્યો કે અત્યારનું વિચારશું ને તો તો અત્યારે તું આ છે એવડું લઈ લેતો હાલે, પણ કાલ સવારે મોટો હોલ કે બને ને તો એમાં એવું જ સારું લાગે એમ.
હું હમ હા તો તો મિત્રો પચાસ ઇંચ, પણ હું એ વાત કરું કે અત્યારે હે ને જો આપણે અહીંયા રહે અહીંયા રાખીએ ને પચાસ ઇંચનું ટીવી મિત્રો અમે, તો ટીવી છે ને ફાટી જાય એની ક્લિયરિટી, કારણ કે હોલ જેમ લાંબો હોય ને એમ જ ટીવીની આપણે ક્લિયરિટી આવે.
પછી ઈચ્છા તારી
હવે કારણ વિના શું કરવું? તેમાં પછી હું ત્યાં પૂછવા ગયો હતો ને તો ટીવી વાળાએ એમ કીધું કે ભાઈ તમારે હે ને જો એચડી સેટર બોક્સ નાખવું જોઈએ, પાછું એમાંય ખર્ચો, કારણ કે ઓલી ડીશના ભાવ હતા એ ન હાલે, કારણ કે એચડી નાખશો ને તો જ કે તમારે ચોખ્ખું દેખાય. હે
જીવી લેવાય, કઈ એક આવીને વયા જાય કઈ નક્કી થોડા. તાર પપ્પાને કેવી ઉમેદ હતી, વયા ગઈ ને જોઈતી.
એટલે મિત્રો આને ધબડકો બોલાવે, આ તો મારી મમ્મી છે એટલે કેમ ના પાડવી ગયો. હમણાં મારી બાયડી હોત તો હમણાં કહી દે ગહીને કે ભાઈ બેહી જા સાનમુની, આપણે કાંઈ લેવું નથી.
હમ હમ તાર બાયડીને તું ના પાડે તો હું કહું તને.
હવે આ માં છે ક્યાં જવું કયો તમે? એ કે એમ કરવું પડે, એ કે આમ કરતા આમ કરવું, કારણ કે મોટા એને કર્યા છે ને એટલા માટે એને આ બધું આમ આપણે સાંભળવું પડે ને બધું કરવું પડે.
બાય. હમ. તું તું હોજો બહુ રહ્યો ને,
મોટા બહુ કર્યા ને એટલે. હે
આજ દી સુધી કઈ અરમાન પૂરા નથી, હવે તમને મોટા કર્યા થોડાક અરમાન તો પૂરા કરાય.
અરમાન તો ભાઈ અરમાન તો અમે આમના વાંકા વળી જાઉં લગભગ, મમ્મી મને એવું લાગે છે આમના.
હજી તો એક ટીવીમાં વાંકો વળી ગયો હતો તારી મકાન,
હે
હજી તો એક ટીવી લીધું તું વાંકો વળી ગયો હતો, તારું મકાનમાં રિનોવેશન કરવું પડશે.
ઓહો હો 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 હો. મિત્રો તમે આ સમજો હો ને, આ જવાબદારી તમે સમજો હો ને, જો આ કેટલી રામાયણ છે આ બધી વસ્તુમાં.
તો હું થાય? જો તાર પપ્પા એકલા હતા તો કેવું બધું કરતા, ઘરનો વ્યવહાર રાખતા, તમને ભણાવ્યા ગણાવ્યા, મોટા કર્યા, બધું ઘરમાં વસ્તુઓ આવી.
હા હા હા.
તો હવે તાર પપ્પા વહી ગયા તો તમારી જવાબદારી આ તમારે મન કરી દેવું પડે.
પણ અત્યારે મમ્મી મોંઘવારી વધી ગઈ મિત્રો, તમને ખબર જ છે કે મોંઘવારી અત્યારે બહાર કેવડી વધી ગઈ છે. એક ટીવી લઈ લઈ છે ને કાંઈ આપણે ફાયદો નથી થઈ જવાનો. ટીવી તો એક મનોરંજન માટેની વસ્તુ છે, બીજી બધી વસ્તુ આપણે જીવન જરૂરિયાત છે. તો હામો મહિનો આવે તો આપણે હામા મહિને ખાવાની તો બધું જરૂરિયાત હોય જ, તો એના માટે તમારે પરફેક્ટ બધું રાખીને દેવું પડે.
આથી ખાવામાં નહીં ઘટે,
કારણ કે હવે મારે કોઈ આગળ પાછળ વાહે કોઈ છે નહીં, આ બધું હું જ રોડવું એટલે બધી વસ્તુની જવાબદારી લઈને આપણે સમજવું પડે.
આપણે ખાવા ક્યાં જવું જાજુ?
પણ છતાં પણ હવે એમ કે પચાસ ઇંચનું ટીવી લઈ લે, તો હવે જોવો પચાસ ઇંચનું ટીવી મેળ આવશે તો લેવું, નકર છે ને તેતાલીસ ઇંચનું તો ફાઇનલ લઈ જ લેવું, બરાબર? તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને તમે આ ઘડીએ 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 મને લાગે છે કે કોમેન્ટ તમે મને હવે કરવાના હો કે ભાઈ આ ટીવીના તો હે ને તમે બહાના કાઢો હો, ટીવી નહીં આવે. પણ હવે આ કે હે ઘરમાં રામાયણ હાલે છે તો ટીવી લગભગ આવી જ જાય.
બર્થડે ની રાહ જોવાય.
બર્થડે ની રાહ જોવાય. બર્થડે બર્થડે માં તો એવું કઈ નથી, પણ હવે જોઈ લઈએ હવે ક્યારે ટીવી આવે છે, બરાબર?
તે મને ઓથો આપ્યો કે બર્થડે આવે કે લઈ દઈશ.
હે
તે મને કીધું એટલે મારે તો ભોળા માણસ છીએ અમે તો.
હા
તું બર્થડે આવી કે તને ટીવી લઈ દે એમ.
હા, બર્થડે ની રાહ જોવાય. બર્થડે તો હે ને ભાઈ આમાં આવ્યા રાખે, એના જેવું નથી. પણ ભાઈ બર્થડે આવે ને તો એટલે આમ શું કહેવાય, એક પોઈન્ટ તો પકડાઈ ગયું, નકર ડેઈલી ઉઠીને રામાયણ કરે કે ભાઈ ટીવી ની આ વાંધો આ વાંધો. એટલે કહી દીધું બર્થડે આવશે ને તો હું તને લઈ દે. એટલે બર્થડે લગી તો આપણે હથવારો એના જેવું.
એને એમ કે હમા મહિનો આમ નામ નીકળી.
હા, હામો મહિનો આમ ને મયો જાય. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
હાલો જમવા. હમ
અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.
હાલો જમવા.